હું ડૉક્ટર દર્શિત વાઢેર, શાંતાબા મેડિકલ કોલેજમાંથી મેડિસિન વિભાગમાંથી સિનિયર રેસિડેન્ટમાં ફરજ બજાવું છું. અહીંયા બગસરા ખાતે આજરોજ કેમ્પ યોજાયેલ છે, જેમાં ડાયાબિટીસ, હાઇપરટેન્શનના દર્દીઓ, સંધિવાના દર્દીઓ, એવા દર્દીઓ, જુદી જુદી સારવારના દર્દીઓ, જુદા જુદા રોગના દર્દીઓ અહીંયા આવેલ છે, જેની સારવાર માટે અમે લોકો અહીંયા અત્રે ઉપસ્થિત થયા છીએ.
હું શાંતાબા મેડિકલ કોલેજમાં પીડિયાટ્રિક ડૉક્ટર તરીકે ફરજ બજાવું છું. આજરોજ અમે અહીંયા મેડિકલ કેમ્પ આયોજિત કરવામાં આવ્યો છે, એ માટે બાળકોના સારવાર માટે અને પેરીફરીમાં જે જગ્યાએ સર્વિસ નથી કે ઘણીવાર પહોંચ નથી, એ જગ્યાએથી ઘણા પેશન્ટ અહીંયા આવે છે અને આપણે એમડી લેવલની નિષ્ણાતની સારવાર પૂરી પડાય છે. એ માટે આ કેમ્પ આયોજિત કરવામાં આવ્યો છે.
Dharmasut Suzuki, Dharmasut Auto Link LLP, 62, Prasadi Plot, Sanskar Nagar, Bhuj, Kutch. Mobile number 9825553691.